Surat શહેર પ્રખ્યાત કોઠારી જ્વેલર્સના સંચાલક સંતોષ શંકર સનસના જન્મદિવસની ઉજવણી રાંદેર ખાતે આવેલા માતૃશ્રી વૃદ્ધાશ્રમમાં કરવામાં આવી હતી. આ પ્રસંગે ખૂબ જ ઉત્સાહ સાથે સંપન્ન કરાયો હતો. આજરોજ તારીખ દસ ચાર બે હજાર પચીસના રોજ શહેરની પ્રખ્યાત કોઠારી જ્વેલર્સના સંચાલક સંતોષ શંકર સનસના જન્મદિવસની ઉજવણી વૃદ્ધાશ્રમમાં કરાઈ. રાંદેર ખાતે આવેલા માતૃશ્રી વૃદ્ધાશ્રમમાં માતા પિતાની જેમ વૃદ્ધોની સેવા કરવા માટે એક કાર્યક્રમનું આયોજન કરાયું. તમામ વ્યક્તિએ પણ જન્મદિવસ નિમિત્તે જરૂરિયાતમંદ વ્યક્તિઓ માટે સેવાકીય કાર્ય કરવું જ જોઈએ. આજના સમયમાં લોકો જન્મદિવસે તલવારથી કેક કટિંગ કરતા હોય, તેના ફ્રેન્ડ સર્કલ સાથે કેક કટ કરે છે, એકબીજાના મોં પર લગાવે છે. આ કેક ખાવા લાયક પણ નથી રહેતો. આના કરતાં જો કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને આપવામાં આવે તો એક સેવાકીય કાર્ય પણ થઈ શકે. આ પ્રસંગે ફાયર ઓફિસર ભીમરાવ વાનખેડે સાહેબ, ફાયર ઓફિસર મારુતિ સોનવણે સાહેબ, ફાયર ઓફિસર ધવલ મોહિતે સાહેબ, નાયક મરાઠા સમાજ સેવા સંઘ SURAT કાર્યકારી પ્રમુખ વસંત ભોસલે, માંગરોળ ગામ સલાહકાર ગણેશ સંકાપાલ, શિવસેના પ્રમુખ SURAT શહેર ધર્મેશ તાદલેકર, મરાઠા મંડળ અડાજણમાં અધ્યક્ષ પ્રવીણ મોરે, સંદીપ સનસ, માર્શલ યુવા ગ્રુપ દ્વારા માતૃશ્રી વૃદ્ધ આશ્રમ રાંદેર ખાતે આયોજન કરાયું હતું. આયોજક પ્રમુખ શ્રી છત્રપતિ શિવાજી મહારાજ ક્રિકેટ ક્લબ માંગરોળ શ્રી રૂપેશ અવિનાશ કોડાલકર, મરાઠા માર્શલ પ્રમુખ પરેશ સખારામ કદમ, ઉપપ્રમુખ મરાઠા માર્શલ રાકેશ કિશન કડુ, પ્રમુખ નવ ભારત સ્ટાફ SURAT મહાનગર દીપક જ્ઞાનેશ્વર આહિરે, ચંદ્રકાંત મુક્તારામ પવાર, નીતિન અંકુશ રાખડે, રાકેશ સખારામ કદમ, યશવંત માડિક, સમીર પવાર, વિનોદ ડામોર, સંદીપ ભોંસલે, અજીત ધનાવડે, આમોલ મહાજન, યોગેશ માલી, વિજય જાદવ તથા સમાજના વિવિધ સમાજ સેવકો પણ હાજર રહ્યા હતા.
હું સંતોષભાઈ સનસ, આજે મારો જન્મદિવસ છે, છેતાલીસ વર્ષ પૂરા થાય છે અને હું માતોશ્રી વૃદ્ધાશ્રમમાં આવીને મને ખૂબ ખૂબ અહીંયા જન્મદિન ઉજવાયો તે મને ખૂબ ખૂબ મને આનંદ થાય છે. પણ ઘણા લોકો બહાર ફરવા ફરવા દોસ્તારો સાથે જન્મ ઉજવે છે, પણ મને અહીંયા વૃદ્ધાશ્રમમાં આવીને મને જન્મદિન ઉજવાયો એ મને મારા ખરેખર જ ખૂબ ખૂબ આનંદ થાય છે. અને એવી રીતે જ બધા વૃદ્ધાશ્રમમાં જઈને આવે સેવાકીય વાળ દિવસ ઉજવે એના માટે હું સર્વને અપીલ કરું છું.
માર્શલ યુવા ગ્રુપ દ્વારા અમારા સંતોષભાઈ સનસનું આજે જે જન્મદિવસ છે એ રાંદેર ખાતે માતુશ્રી રુદ્રાશ્રમ ખાતે તેમનું આયોજન કરેલું છે અને આ જે આયોજન છે એ ખૂબ સરસ છે. અને આયોજકમાં આપણા જે રૂપેશભાઈ કોંડાલકર તેમજ રાકેશભાઈ કડુ, પરેશ કદમ, અમોલભાઈ મહાજન, અમારા બહુ બધા આપણા જે મિત્ર મંડળ છે માર્શલમાંથી એ તમામ હાજરી આપેલી છે અને આયોજન પણ કરેલું છે. અને આ એમનો જ એક વિચાર હતો કે જે આપણે જે જન્મદિવસની ઉજવણી કરતા હોય છે એ કોઈ મોજ શોખની જગ્યાએ બીજી બીજી જગ્યાએ ફાર્મ હાઉસ કે આમ તે મિત્ર મંડળ હાથે કરતા હોય છે, પણ આજે જે સંતોષભાઈ સનસજીનું જે વિચારસરણી છે એ બહુ સારી છે કે એમને જે છે આ એક ગ્રુપ સાથે બર્થડેની અને જન્મદિવસની ઉજવણી કરી છે એ બહુ સારી છે. અને એમનો જે આજે આયોજન કર્યું છે એ તમામ માર્શલ ગ્રુપ દ્વારા, તેમજ જે તેમનું સમાજમાં પણ, નાયક મરાઠા સમાજમાં પણ એક બહુ મોટું યોગદાન છે. સમાજમાં તેમનું ટ્રસ્ટી જેવું પદ એમને મળેલું છે, જે મોટું પદ છે, અને એ પદને એ બહુ સારા સમયથી નિભાવતા આવ્યા છે. અને જે એમનું આપણે વ્યવસાય છે કોઠારી જ્વેલર્સમાં, તેમને બી એ બહુ સારી રીતના અને સમાજમાં નાના મોટા મિત્ર મંડળ કે નાના મોટા જે પ્રસંગ હોય કે સામાજિક કાર્ય હોય તેમની હાજરી યોગ્ય હોય છે. તેમજ જે આર્થિક રીતના કે કોઈને જરૂર હોય છે તેવી જગ્યાએ પણ એ અમને ઘણીવાર મદદ કરતા હોય છે. અને અમને આજ સુધી અમે એમના સાથે જોડાયેલા છે, તો અમને એમનું ઘણી વખતે એક યોગદાન જ જોવા મળ્યું છે. તે માટે અમે એમના બહુ આભારી છે અને એમનું આયુષ્ય ઘણા સમય સુધી સારું અને સ્વસ્થ રહેશે એવું અમે તમામ માર્શલ ગ્રુપ દ્વારા એક ભગવાનને પ્રાર્થના કરીએ છીએ.
અહીંયા અમારા સંતોષભાઈનું છેતાલીસમું વર્ષનું વર્ષગાંઠ મનાવવા આવેલા છે. અહીંયા વૃદ્ધાશ્રમ છે અને તેની અંદર અમારા માતા પિતા જેવા જ છે અને એમની સેવા કરવા માટે જ અમારા સંતોષભાઈને ખરેખર અમે અહીંયા એક મોકો આપ્યો અમારા કોંડાલકર સાહેબે, અને એમનો બી ધન્યવાદ માનું છું. અને અમારા સંતોષભાઈને એકસો પચીસ વર્ષની ઉંમર થાય એવી અમે ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ.
સંતોષભાઈ સનસ શ્રીનો જન્મદિવસ નિમિત્તે છેતાલીસમો જન્મદિવસ માતોશ્રી વૃદ્ધાશ્રમ રાંદેરમાં મનાવવામાં આવ્યું છે. એનું આયોજન શ્રી રૂપેશભાઈ કોંડલકર અને માર્શલ ગ્રુપે કર્યું છે. હું ધર્મેશ તાનલેકર એમને ખૂબ ખૂબ જન્મદિવસની શુભેચ્છા આપું છું અને તમામ પત્રકાર મિત્રોને બી શુભેચ્છા આપું છું.